પાર્વતી પતે હર હર મહાદેવ હર.
તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ મહિનો છે, આજે દિવસ બીજો અને વાર છે શનિવાર અને આપણે જવાનું છે જટાશંકર. જો આપણે મહેમાન આવ્યા હતા ધોરાજીથી અને લઈને જવાનું હતું એટલે આપણે આવ્યા છીએ લઈને ભેગા. અને જો પેલું ઝરણું મસ્ત મજાનું આવી ગયું છે. અને જો આ બાજુ બાકી અહીંયા એને દોરી કે એવું કંઈ બાંધી ન રાખ્યું, બધે દોરીને એવું બધું બાંધેલું છે. ફૂલ બાકા જીકી છે અમારા શેઠ. જો આ રહ્યા અમારા પરમ મિત્ર કેતનભાઈ અને આગળ અમારા મહેમાન હાલ્યા જાય છે. હાલો ધીમે ધીમે હાલ્યા જાય એના ભેગા અને બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. અને નાવાનું ભાઈ બગડા છટી બોલાવવાની છે. હાલો કન્ટિન્યુ. હવે નાઈને આવી ગયા ભાઈ, નાઈ લીધું? કેવી મજા આવી? કપીરા છે ને માંડવીને એવું ખાય છે. જો ઓલું બચલું પૂંછડી પકડીને ઊભું થાય. આજે એક સોન કપિરાજ આ રહી. આ ઉપર એ બધે બેઠા લખેલી છે કે કોઈ પણ વન્ય પ્રાણીઓને ખોરાક આપવાનો નહીં. અને ભાઈ મોરલા બોલે છે મસ્ત મજાના. અને જો ભાઈ ગિરનાર. જુનાળાના જોગીડા મારે ઘણી લાલ લાલ જોગી મોરલો ના જાય છે જો ધીમે ધીમે. જેનો ફોટા પાડવા જેવું આવી ગયું લોકેશન. જો ચેતન કુમાર એટલે બેસી ગયા. જે રોપવેનું અહીંથી દેખાય. ફોટા પાડ્યા જેવું છે. ત્યાં કીર્તનભાઈની બધા ઊભા અને મસ્ત વાતાવરણ છે, એટલે કઈ ઉપાધિ છે નહીં. જટાશંકરના રસ્તે આવી ગયા છે, હલવાનું છે ત્યાં ખેડી આવી ગયા છે. બધા હાલ્યા આવે અને પાછા અમુક લોકો નાઈ હવે. જૂના જોગીડા ને કમારે ધણી.
આ એ છે કે જે પાણી આવી જાય ને પાણી, તો અહીંથી એને નાળા બાંધી બાંધીને એને કાઢવા પડે બધાને. જો આને અહીં લખેલું જ છે કે અહીં નાહવાની મનાઈ છે, તળાવમાં મગર ને હોવાથી સખત મનાઈ છે. અને ભાઈ જો અહીંયા ગારો ગારા જેવું છે. તો મસ્ત મજાની નદી હેલી જાય છે. અને આ લાકડું છે, ખબર નથી કઈ પાણી આવી જાય એટલે એવું બધું છે. અને જે ઉપર છોકરાઓને નાય છે નદી. અને જો અહીંયા ફૂલ બાકાજી કી બોલાવે, ઉડે તો જ આવો. હા, જાય પાણીમાં આવે. હા, મંદિરે કઈ બાર મંદિરે જટાશંકર જાવ ને, હા, અહીંથી વહી જવા. આ નદી છે અને જો ભાઈ અહીંથી એને પાણી હેલું આવે છે, ઉપરથી ક્યાંકથી હેલું આવે કાંઈ ખબર નથી. એ ભાઈ જોજો, મંદિરમાં પૂગવા આવી ગયા છે. જ્યાંથી સેટ પગથિયા ચાલુ થઈ ગયા છે. અને ઓલી બાજુથી ક્યાંકથી ને પાણી આવે, બતાવું તમને. શિવલિંગમાંથી જે પાણી આવે ને એ પાણી અહીંયા આવે. અને જો વહી ગઈ. ભાઈ આગળ જો તો સાઈડમાં જાવ તો. હર હર મહાદેવ હર. મંદિરની પાછળનો વિભાગ એ છે, બધા નાઈ છે. અને માર્યું મંદિર.
હજી આપણે આગળ નાવા જવાનું છે, એ ઉપર ધોધે જવું છે. એમાં જાય બધે આવે એટલે. એમાં વરસાદ ચાલુ થઈ ગયો, ઝીણા ઝીણા છાંટા આવે છે. અને આપણી જો સવારી હજી વાંઠ પૂગી છે. આપણે હોય અહીંયા અને જો અહીંયા બધે આગળ નાય છે. હજી આપણે ઉપર જવાનું છે. પસંદ થાય વાંથી જવું કે અહીંથી જવું, જે આપણે નદીમાં વચ્ચો વચ્ચો. અને જો મારા આખો હાઈલો આવે છે, પંજા નાખો તો આવતો સી ડાલામાં તો હાવજ, મારો હાવજ ગયો, મારો ભેરો ગયો તો ઈ હો. હાઈલા જાય છે, ધીમે પર જવાનું છે. અને જો કુમાર નહીં તો અમારા પાછળ જ છે. અમે ધોધ પાસે પૂગી ગયા છે, થોડાક જણા નાઈ છે. અને આપણે નામેરી હિરેનભાઈ, એની પાછળ કુમાર, એની પાછળ અમારા સાગરભાઈ અને અમારા નાના એવા અમારા ક્યુટ એવા ભાણિયાભાઈ આવી રહ્યા છે. અને ભાઈ વિચાર છે હજી થોડો ઘણો ઉપર જવાનો. ત્યાં ડુબક્યું ચાલુ થઈ ગઈ છે. હાલો હિરેનભાઈ હજી ઉપર જાય.
હવે ઉપર નથી જવું.
ઓમ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
ને આવી ગયા છે.
આવો જ નથી, બાકી બધું છે.
આજે દર્શન કરાવી લીધા હતા, હવે જવાનું, નીચે વાળો આવી ગયો છે.
આવો ભેગી દીધો લાગે.
જો ભાઈ આપણી ઉભા રહ્યો તો હવે હું ઓલો આપણે ઉતરવા માંડ્યા. એના ભાઈ ફૂલ ટ્રાફિક ને એવું બધું થઈ ગયું છે. ધીરે ધીમે હાલ્યા જાય છે. અને મંકી, અમારા મંકી ભાઈ ઇધર બેઠા હે. હાય બ્રધર, બતા.